હવામાન વિભાગે ઠંડીને લઈ અને મોટી આગાહી કરી છે. આગામી 24 કલાક બાદ ઠંડીનો ચમકારો વધશે. હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસથી તાપમાનમાં સતત જે પ્રકારે ફેરફાર આવ્યા છે, જે વાતાવરણ બદલાયું છે, ત્યારબાદ આખરે ઠંડીને લઈ ફરી હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં 24 કલાક બાદ ઠંડીનું જોર વધશે. લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે. હવામાન વિભાગ મુજબ આગામી 24 કલાક બાદ તાપમાનનો પારો ગગડશે, જેથી ઠંડીમાં વધારો થશે. 24 કલાક બાદ 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થતાં રાજ્યમાં ફરીથી ઠંડીનો ચમકારો અનુભવાશે. હવામાન વિભાગ મુજબ અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી રહેવાની શક્યતા છે. હાલમાં પવનની દિશા દક્ષિણ પૂર્વની છે. હાલ તાપમાનમાં સામાન્ય કરતાં વધુ નોંધાઈ પણ રહ્યું છે, જે માટે હવામાં આવતા ભેજ જવાબદાર છે. 24 કલાક બાદ ઉત્તર પશ્ચિમી પવન શરૂ થતાં રાજ્યમાં ઠંડી વધશે.
मिनिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले 24 आवर्स में मिनिमम टेम्परेचर 9 लाख चेंज में रहेगा। उसके बाद मिनिमम टेम्परेचर में 2 से 3 डिग्री की गिरावट का पूर्वानुमान है। और मिनिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो अहमदाबाद में 20.4 और गांधीनगर में 19.6 degree Celsius minimum temperature realise हुआ है। और मिनिमम टेम्परेचर अहमदाबाद और गांधीनगर के लिए फोरकास्ट की बात करेंगे तो 19 डिग्री अहमदाबाद और गांधीनगर 18 डिग्री सेल्सियस मिनिमम टेम्परेचर रहने का पूर्वानुमान है।